દક્ષિણ ગુજરાત સિંધી અશ્વપાલક સંઘ દ્વારા અશ્વ દોડનું વિશેષ આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમ ઓલપાડના લવાછા ખાતે યોજાયો હતો. રાજસ્થાન, મધ્યપ્રદેશ, ગુજરાત, મહારાષ્ટ્ર, હરિયાણા, પંજાબ જેવા રાજ્યોમાંથી અશ્વપ્રેમીઓ રેસમાં ભાગ લેવા માટે આવ્યા. લવાછા ખાતે નાની રવાલ, મોટી રવાલને ફ્રેશ અશ્વદોડ યોજાઈ. કુલ 50થી વધુ પાણીદાર ઘોડાઓએ ભાગ લીધો. ખાસ કરીને તે ઘોડાઓ જેઓ અગાઉ કોઈ રેસમાં ભાગ લઈ ચૂક્યા ન હતા, તેઓએ પણ આ દોડમાં ભાગ લીધો.
અહીં લવાછા મુકામે જે દક્ષિણ ગુજરાત અશ્વ મંદિર દ્વારા જે ઘોડાની રેસનું આયોજન થયેલું છે એ જોવા માટે આવેલા છે અમે.
ટોપીવાળા ભાઈ, લઈ લો, ત્યાંથી ઘોડા આવે છે.
આ રેસના આયોજન થવાથી અશ્વપ્રેમી જે જનતા છે એમને પોતાને સારું લાગે અહીંયાથી.
ભાઈ, રોકી દો ઘોડાવાળાને. ભાઈ,
અને આ રેસના આયોજન થવાથી તમારા વિસ્તારમાં કયા કયા ઘોડાઓ સારા છે, સારા ઘોડાઓની ચાલ એ બધું જોવાનું મળી શકે આપણને.
આજે રેસ છે, બધા પાંચ રાજ્યોમાંથી આવ્યા છે અલગ અલગ.
હા, અલગ અલગ રાજ્યમાંથી આવેલા છે બધા પોતા પોતપોતાના.
આજનું જે ઘોડા રેસનું આયોજન છે surat જિલ્લા એસોસિએશને કર્યું છે અહીંયાથી, અને ત્રણ રેસ રાખી છે આમાં. એક ફ્રેશ ઘોડા છે જે નવા એકદમ, જે કોઈ દિવસ રેસમાં ચાલેલા જ નહીં હોય ને એવા ઘોડાનું આયોજન કર્યું.
પબ્લિકને વિનંતી કે ગ્રાઉન્ડ ખાલી કરી આપો ભાઈ. ભાઈ, સાઈડમાં થઈ
એમાં 17 જેવા ઘોડા છે
કરો.
અચ્છા, નવા રેસ.
નવા નવા એકદમ ફ્રેશ.
કેટલા ઘોડા અથવા ભાગ લીધો છે?
હમણાં લગભગ 17 પેલામાં છે, 14, 25 30 ઘોડા, 30 40 ઘોડા ખરા, 35 ઘોડા.
મેદાન ખાલી કરી દેજો, તમારી. ચલો ભાઈ, જરા સાઈડમાં આવી જજો.
છે. અને આ રેસ અમે દર વર્ષે અહીંયા આયોજન કરીએ છીએ. અમે ત્રણ પ્રકારની રેસ, મોટી, નાની અને આ ફ્રેશર્સ છે, કે નવા ઘોડાના શોખીનોને પ્રોત્સાહન માટે, નવા રેસમાં એક્ટિવ થાય એના માટે ફ્રેશર્સ રેસનું બી આયોજન રાખ્યું છે. અને આમાં સારું પ્રોત્સાહન ઇનામ પણ અમે આપીએ છીએ. બધા જ રાજસ્થાન, એમપી સુધીના ઘોડા અહીંયા આવે છે દર વર્ષે ભાગ લેવા માટે. અને અમે 31થી બીજી 31 જાન્યુઆરીથી અમે લગભગ horse શોનું આયોજન કરીએ છીએ 4 દિવસ. હવે એ સરકારની એની પરમિશન મળે તો એ ફાઇનલ થઈ જશે, તો 15 દિવસ.